નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું કરંટ અફેરનું જેટલા પણ આઈએમપી આઈએમપી પોઈન્ટ છે તે આપણે કવર કરવાના છે. તો આજનો આપણો પહેલો ટોપિક છે કરંટ અફેર, જેમાં પિચોતેરમો વન મહોત્સવ, જે ત્રેવીસમું સાંસ્કૃતિક વન ઉજવાયું છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તમે, અને વિડીયો ચાલુ કરીએ છીએ આપણે. તો આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ગાંધીવી ખાતે આ વન મહોત્સવ ઉજવાયો છે. વિદ્યાર્થી મિત્રો, જે મુખ્યમંત્રી અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી દ્વારા ગાંધવી ખાતે હરસિદ્ધિ વનનું લોકાર્પણ કર્યું હતું. કેવું મિત્રો? હરસિદ્ધિ વનનું લોકાર્પણ કર્યું હતું. આ વન ગુજરાતનું ત્રેવીસમું વન છે મિત્રો, ત્રેવીસમું વન છે જે સાંસ્કૃતિક વન છે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને એક પેડ મા કે નામ, શું મિત્રો? એક પેડ મા કે નામ આ અભિયાનનું સ્લોગન આપેલું હતું, તે ખાસ યાદ રાખજો તમે. આ અભિયાન સાથે વન મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. આ આઈએમપી છે આપણા માટે. તો હરસિદ્ધિ વનમાં એકતાલીસ હજારથી વધારે વૃક્ષો રોપ્યા છે. કેટલા મિત્રો? એકતાલીસ હજારથી વધારે વૃક્ષો રોપ્યા છે. દેવભૂમિ દ્વારકામાં આ બીજું વન છે મિત્રો. ઓલરેડી એક વનની સ્થાપના થઈ ગયેલી છે, તે જોશું આપણે. અગાઉ બે હજાર ને તેરમાં નાગેશ વન, કેવું મિત્ર? નાગેશ વનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગયા વર્ષે વન મહોત્સવમાં પાવાગઢના જયપુરા ખાતે, કેવા મિત્રો? પાવાગઢના જયપુરા ખાતે વન કવચનું લોકાર્પણ કર્યું છે. મિત્રો, આ સાંસ્કૃતિક વન નથી, એટલું યાદ રાખજો. આ વન કવચનું લોકાર્પણ કર્યું હતી, જેની તમામે નોંધ લેવી. મિત્રો, આ વિડીયોમાં આપણે આજે પિચોતેરમો વન મહોત્સવ, જે ત્રેવીસમું સાંસ્કૃતિક વન ઉજવાયું હતું, એની ચર્ચા કરેલી છે. તો આગળના વિડીયોમાં આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે આઈએમપી કરંટ અફેરની ચર્ચા કરશું. તો વિડીયો તમને ગમ્યો હોય.